સુરતમાં રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ પરિષદ એટલે કે એનએસડીસી દ્વારા પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના હેઠળ પ્રમાણપત્ર વિતરણ સમારોહનું વાઇબ્રન્ટ ઇવેન્ટનું આયોજન શુક્રવાર આજે તારીખ ત્રીસમી ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેની પર નજર કરીએ. રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ પરિષદ એટલે કે એનએસડીસી દ્વારા માન્યતા પ્રાપ્ત અગ્રણી તાલીમ પ્રદાતા રોનક એન્ટરપ્રાઇઝ પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના હેઠળ પ્રમાણપત્ર વિતરણ સમારોહનું વાઇબ્રન્ટ ઇવેન્ટનું આયોજન ત્રીસમી ઓગસ્ટ શુક્રવાર આજરોજ પર્વત પાટિયા આઈ માતા રોડ પર આવેલા શ્રી મહેશ્વરી સેવા સદન ખાતે કરાયું હતું. આ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન સલાહકાર અનિલ વલસંગવકર દ્વારા સંબોધન કરાયું હતું. તો અન્ય અતિથિઓમાં એનએસડીસી ગુજરાતના સ્ટેટ એન્ગેજમેન્ટ ઓફિસર રાકેશ કુમાર અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના દિનેશભાઈ નાવડી અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. તો મીડિયા અને મનોરંજન કૌશલ્ય સેક્ટર કાઉન્સિલ તરફથી રોશની સહેગલ તેમજ વડોદરાના પારુલ યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર પવન દ્વિવેદી અને સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના જાણીતા નિવૃત્ત પ્રોફેસર ડોક્ટર ધનંજય બી ભટ્ટે પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તો ઉપસ્થિત મહેમાનોના હસ્તે ઉમેદવારોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. તો સુરતના ટેક્સટાઇલ વેપારીઓ ઓમ ગ્રુપના બુધાભાઈ સોનાણી તથા સાંઈ ટેક્સના ભાવેશભાઈ ડાંકરા અને સાથે શ્યામ ગરબા હિરેનભાઈનોએ હાજરી આપી કૌશલ્યને પ્રોત્સાહિત કર્યા હતા.
હું શિવમની પાંડે, રોનક એન્ટરપ્રાઇઝના તરફથી એનએસડીસી અને સ્કિલ ઇન્ડિયાના રિલેટેડ અમે પ્રોગ્રામ કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રધાનમંત્રી કૌશલ વિકાસનાની અંદર પ્રધાનમંત્રીજીનું જે સપનું છે, આપણા ભારતના બધા યુવક, બધા નવજવાનને પોતપોતાની પાસે એક એક સ્કિલ હોય, જેનાથી આપણે ત્યાં અલગ અલગ વિવિધ વિવિધ ક્ષેત્રોની અંદર આપણને રોજગારીની તક મળે, લોકોને સ્કિલ ડેવલપમેન્ટ શીખવાનું મળે, ટેકનિકલ થાય, લોકો ટેકનિકલ થશે, આપણા દેશનું વિકાસ થશે. એની અંદર આજે અમે એનએસડીસીની અંદર મીડિયા એન્ટરટેનમેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર આજે લોકો ડાન્સના ગ્રુપને, જે પણ ડાન્સ પરફોર્મર્સ છે, એને ત્રણસો જેટલા સર્ટિફિકેશન અહીંયા કરવામાં આવ્યું છે. બીજું અમારું નેક્સ્ટ પ્લાનિંગ, પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજનામાં ટર્નર, ફિટર અને ફેબ્રિકેશન જેવા જોબો છે, જે એકચ્યુઅલ ઇન્ડસ્ટ્રીમાં લોકોની નીડ છે, એ અમે પૂરું પાડવામાં માટે આગળ વધીએ છીએ.
સુરતના રોનક એન્ટરપ્રાઇઝ દ્વારા ભારતના પ્રધાનમંત્રીની પીએમકેસી યોજના હેઠળ અલગ અલગ સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમો ચલાવી રહ્યા છે, પરંતુ આજે સમગ્ર ગુજરાતની અંદર સૌ પ્રથમ ગુજરાતના હૃદયમાં રહેલું બહેનોના દાંડિયા રાસ ગરબાના ટ્રેનિંગ પ્રોગ્રામના સર્ટિફિકેશનના ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ આજે હતો. આ કાર્યક્રમની અંદર સ્કિલ ડેવલપમેન્ટના સીઓ શ્રી અનિલજી અને બાકીના અન્ય ગુજરાત ગવર્મેન્ટમાંથી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ ગ્રુપ દ્વારા આજે ગરબાના પરફોર્મન્સ દ્વારા અને પછી એમના નંબરનો કેટેગરી આપ્યા પછી સર્ટિફિકેશન ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે ભારત દેશને ઇકોનોમિકલ રીતે આગળ વધારવા માગે છે, એની અંદર અલગ અલગ કલ્ચરલ પ્રોગ્રામો પણ ખૂબ મોટો મહત્ત્વનો ફાળો ભજવતા હોય એ ઇન્ટરનેશનલ માર્કેટની અંદર અમે જોયેલું છે. એ અમેરિકા હોય કે યુરોપિયન કન્ટ્રી હોય, ત્યાંના પોપ સંગીતના કાર્યક્રમોની અંદર ચારથી પાંચ દિવસનો કાર્યક્રમ હોય અને ટિકિટ એકથી બે લાખ સુધીની હોય. આ ખૂબ મોટું કલેક્શન હોય છે, પાંચથી દસ લાખ લોકો એમાં પાર્ટિસિપેટ થતા હોય છે. તો ગુજરાતની એક ઓળખ છે, પહેચાન છે ગરબા, અને ગરબાને ઇન્ટરનેશનલ માર્કેટની અંદર કઈ રીતના પ્રસ્તુત કરી શકાય એની માટે સ્કિલ બેઝ બહેનોને ટ્રેનિંગ આપીને એક ગ્રુપ બનાવીને આવા ઇન્ટરનેશનલ કાર્યક્રમોની અંદર સહભાગી આપી અને આ કલ્ચરને આગળ લઈ જવા માટેનો ભારત સરકારનો પ્રયત્ન છે. અને આ પ્રયત્નને રોનક એન્ટરપ્રાઇઝ સુરત દ્વારા એને ફલીભૂત કરવા માટે અત્યારે સર્ટિફિકેશનનો કાર્યક્રમ ટ્રેનિંગ આપ્યા પછી રાખવામાં આવ્યો હતો. અને આ બાબતની સુરત માટે ખૂબ ગૌરવની બાબત છે કે આ પ્રકારના ટ્રેનિંગ કોર્સથી આપણી બહેનો ઇન્ટરનેશનલ કક્ષાએ પણ પોતાના ગરબાનું કૌશલ્ય બતાવી શકશે.
રોનક એન્ટરપ્રાઇઝને પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના હેઠળ આઠસો ત્રેપન ઉમેદવારોને સફળતાપૂર્વક તાલીમ આપી હતી. ભારતને કૌશલ્ય બનાવવા અને પુનઃ કૌશલ્ય અને અપકૌશલ્યની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. આ પહેલ વર્કફોર્સની ક્ષમતાઓને વધારવા અને વિકસતા જોબ માર્કેટ માટે વ્યક્તિઓને તૈયાર કરવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. Bureau report, G ten news.